હેલો,
હા ખેડૂત મિત્ર, તમારી પર્સનલ
હા ખબર છે સાહેબ.
હા શક્ય હોય તો વાત કરી લો, તમારો મેસેજ મેં મોડો જોયો એટલે.
હા, મને ખ્યાલ પડી ગયો હતો. મેં કઈ વાંધો નહીં, આપણે બીજે દી મેસેજ કરશો.
ના ના, મને ધ્યાનમાં ન આવ્યું, નકર તો મારે તો તમને પેલા મેસેજ તમને કરી દેત ફોન કરીને. કઈ વાંધો નહીં, બોલો, વાત થઈ થઈ શકે એમ હોય તો વાત કરી લો.
સાહેબ, એવી વાત હતી કે મારી સામે જે જમીન લીધી ને બે હજાર ત્રેવીસમાં, એ સાથણીની જમીન છે.
હમ હમ
તો એ એમ કહે છે કે સાથણીની જમીન મળેલ હોય ને તો ફરતી બાજુ દસ દસ મૂકીને કે સરકારી માપીને દીધી હોય.
હમ હમ શું મૂકીને માપી? દસ દસ?
દસ દસ ફૂટ છે ને જમીન મૂકી અને સરકારી.
હા, ના ના, એવું કાંઈ એવું કાંઈ ના હોય. તમને સ્કેચ આપેલો હોય, સ્કેચ મળે છે તમારી પાસે?
મારી નથી, મારી નથી, મારી પાસે તો.
જે તે ના, એવું કશું હોતું નથી ભાઈ, આ બધી અફવાઓ છે જુદી જુદી ટાઈપની.
એટલે એમાં શું છે, મારો રસ્તો જે છે ને મારી વાડી જવાનો, એમાં એ હક કરે છે.
હમ
એટલે મેં કીધું કે
તમારી વાડીના રસ્તામાં ઈ હક કરે છે સાથણી વાળો.
એ કે અહીં દસ, હા સામે એ કે દસ ફૂટ જમીન અહીં.
સાથણી વાળાને કહી કે તું તારો સ્કેચ લઈ જા પેલા, એની પાસે નાડી નફો કાંઈ નહીં નીકળે, દબાવો એને સાથણી વાળાને.
હા, અને અરે એ સાહેબ પંદર વર્ષ મેં જમીન વાવી.
હા
એ જમીન છે ને લેવેસમાં સડસડિયામાં બીજા એવી લીધી હતી, સામે બીજી પાલટી હતી બીજા જિલ્લા.
હા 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 હા
દસ પંદર વર્ષ મેં વાવી, મને ખ્યાલ છે આનું કઈ છે નહીં. એને ખાતા જો જો ખેતરના નામ હોય સાહેબ, કોઈ પીપળા વાળું, વલદા વાળું, ત્યાં ત્યાં ખરાબ સરકારી પડતર જમીન આવે છે.
હા, કાંઈ ના હોય એની પાસે એટલે. હમ હા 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 બરોબર છે.
મને મને બધું ખ્યાલ છે. મારી જમીન છે ને એમાં તો ખેતરનું નામ ને બધું બતાવે છે, પિયત વાળી જમીન.
હમ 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 બરોબર.
પણ એ લોકો મને ધમકાવે કે હું પૈસા દઉં તું તારી જમીન માપી લે. મેં ભાઈ મારે ઘટતી જ નથી.
મારે કઈ કરવાનું થતું જ નથી કે તારે જે કરવાનું તારું કર.
તો કે મને ધમકી એવી દે કે હું કેસ કરી નાખ.
એને કઈ તારાથી જે થતું હોય લીગલી કર, નકર હું પોલીસ ફરિયાદ કરી દઈશ અને હલવાઈ જઈશ ઉલટાનો. તારી જમીન જ નથી અહીંયા કઈ, જ્યાં હશે ત્યાં જવું પડશે અને એની નીકળશે જ નહીં ક્યાંય.
તમારા સાહેબની સાથણીના જમીનના મેં બસો ને ત્રાણું ઓડિયા, મેં તમારા ઓડિયા વિડિયા બધું સાંભળેલું છે.
હમ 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 હમ
મને ખ્યાલ છે તમારો યુટ્યુબમાં પહેલી હાવ શરૂઆતમાં આખો નંબર હતો,
હા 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 હા
બરોબર. એમાંથી મેં તેદીનો સેવ કરેલ છે, ત્રણ મહિના પહેલાનો છે.
સરસ સરસ. જુઓ, આપણે કોઈનું અહિત નથી કરવું, પણ સાથણી વાળો જો આપણને દબાવતો હોય તો એ ગેરકાયદેસર છે, સમજાણું?
ના મને
એને દબાવવાનો આપણે.
તો એમાં છે ને સાહેબ પાછું કેવું છે, જો બીજી બાજુ એને ફરતા હેઠા લાગતા જ હોય બરોબર, તો એની કેવી રીતની છે, ત્યાં તો હંબીલિયા હેઠા હે, તો ભાઈ મારી બાજુ જ મૂકીને એવું તને શું ખ્યાલ છે, બરોબર.
હમ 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 હા હા હા, સાચી વાત છે, એનાથી દબાવવાની જરૂર નથી. હા
એટલે એમાં પાછો મને છે ને જરાક ધમકાવતો હતો, હું કેસ કરે.
હમ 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 હમ
મેં કીધું ભાઈ એ છે ને તો
કર લે કર લે, એને કહી દઉં, કર લે તું તારે કર લે કઈ. હા, એ હરખ પૂરો કર લે કઈ.
મેં કીધું એ સંતેથી ખરા દૂધનું દૂધ ને પાણી પાણી થઈ જાય ભાઈ, તું ફરિયાદ નહીં એટલે.
હા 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 હા, એને જ્યાં જવું ત્યાં જવા દેવાનું.
અને મેં એને શું કીધું,
એને કે પોલીસમાં જવું પોલીસમાં ફરિયાદ કર ને, મામલતદાર કોર્ટમાં જવું ત્યાં કર ને, ત્યાંથી ઉપર તારી પગ થતી હોય ત્યાં કર કઈ.
બસ મેં મેં એને છૂટ દીધી હે, મેં એને છૂટ દીધી સાહેબ કે તારે જે કરવું હોય ને જો તું હે ને કરીએ, જો તારો નીકળે ને તો હું કોઈ દી તને ના ના પાડું.
હમ
વાત પૂરી.
ઉભો રહ્યો, ખાલી વચ્ચે બ્રેક કરો ભાઈ. સાથણી વાળા ભાઈઓ બધા સાંભળી લે કે જે जो लोग शीशे के मकान में रहते हैं वो दूसरों के मकान पे पत्थर नहीं फेंका करते।
એટલે સાથણી વાળાની જમીન વાળાના બધા કાચના મકાન છે. માટે સાથણી વાળા બધા સમજીને ચાલજો કે તમારી પાસે માપણી સીટ છે, ન હોય તો કઢાવી લો, નહીતર જ્યાં છો ત્યાં સુખેથી વાવો, બીજાને હેરાન નહીં કરતા, ન કે લેની ગઈ પોત ઓર ખોવાઈ ખાવીને જેવી હાલત થશે. સાથણી વાળાના સ્કેચ, રોજકામ, ચતુર્સીમાનો દાખલો અને ઓર્ડર બધું હોય તો જ ડીએલઆર વાળા માપવા આવે, અને માપવા આવે તો જ એની જમીન ન્યા છે એમ નક્કી થાય. બાકી આવી જમીન લે વેચ થઈ ગઈ હોય ને તો પણ અધરો અધર કહેવાય. એટલે એને હંમેશા શાંતિથી પોતાની જમીન વાવવી, બીજાને હેરાન કરવા નહીં.
એમાં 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 સાહેબ બીજું છે કે એને ત્રણ ફેરે માપવા વાળા આવ્યા છે, મપાતી જ નથી, માપવા વાળા ના જ પાડી.
હમ નો માપે, હું કીધું ને નો માપે, એમાં આની હું બોલ્યું એટલું બધું હોતું જ નથી. એટલે કાઠિયાવાડી ભાષામાં કહેતો હું કે નાડી નફો કાંઈ ન હોય એમ.
મેં મેં મને ખબર છે, હું અહીંયા હાજર હતો, મારે આમ બોલતા નથી, પણ ત્રણ વખત માપવા આવ્યા, એ કે તમે અહીં પૈસા ખોટા નાખી દીધા.
હા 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 હા
ઓલે એમ કીધું તમે ના ના તમે તો ગાંડા કે તમે ગાંડા, તમને ખબર હોય.
હા, બરોબર છે. હા હા, ભલે ભલે, આપણે ફોનને બહુ લાંબો નથી કરવો. આ હું યુટ્યુબમાં મૂકી દઈશ, સાથણી વાળા બધા સાંભળી લે. આપણે સાથણી વાળાનું હિત નથી કરવું, આપણે બધાનું હિત જ કરીએ છીએ. પણ એ લોકોને ખબર પડે કે આપણે ખોટી રીતે હેરાન કરવા કોકને જાશું ને તો આપણે હેરાન થશું એમ. ખાડો ખોદે કુવામાં પડે કહેવત છે ને, એટલે ખાડો ખોદવો જ નહીં.
હા હા ભલે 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 ભલે, ઓકે સર.
ભલે ભાઈ. હા હા.